અરવલ્લી જિલ્લામાં વધુ એક કચેરી સામે ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપો ઉઠતા ચકચાર મચી ગઈ હતી. સોશિયલ મીડિયામાં અરવલ્લી જિલ્લાની ખાણ ખનીજ વિભાગ સામે આક્ષેપ યુદ્ધ શરૂ થયું છે. ટિન્ટોઈ ગામે ઓવરલોડિંગ પાસ પરમિટ વગર જ ખનીજનું ખનન થઈ રહ્યું છે. રેલવેની કામગીરી કરતી એજન્સી ફક્ત દસ હજાર ટનની રોયલ્ટીની મંજૂરી સામે લાખ પચાસ હજારથી પણ વધુની ખનીજ ચોરી કરતા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. ભ્રષ્ટાચાર અને ગેરરીતિઓમાં ડૂબી રહેલો અરવલ્લી જિલ્લો એવી પોસ્ટ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. મોડાસાના ટિન્ટોઈ ગામે છેલ્લા એક મહિનાથી રેલવેની કામગીરી કરતી એજન્સી ફક્ત દસ હજાર ટનની રોયલ્ટીની મંજૂરી સામે એક લાખ પચાસ હજારથી પણ વધુની ખનીજ ચોરી કરી છેલ્લા એક મહિનાથી રોજની એકસો પચાસથી પણ વધુ ઓવરલોડ ગાડીઓ હંકારતા હતા. અરવલ્લી જિલ્લાનું વારંવાર ભ્રષ્ટાચારમાં નામ આવતા હવે ખાણ ખનીજ ખાતું જાણે હપ્તા લઈ આંખો બંધ રાખતા હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે રૂબરૂ ટિન્ટોઈ ખાતે ઓવરલોડ ગાડી સામે કાર્યવાહી કરાવી હતી, જેમાં ગાડી અડત્રીસ ટન ઓવરલોડ જણાઈ હતી. ઓવરલોડ ગાડીઓના કારણે સ્ટેટ સિંચાઈ કેનલનો પુલ તૂટી જવા પામ્યો છે. તાજેતરમાં ટિન્ટોઈ ગામમાં ગટરો પાઇપલાઇન તૂટી ગયાના પણ આક્ષેપો કરવામાં આવી રહ્યા છે, તો લોકોના આ મકાનોમાં નુકસાન પહોંચ્યું છે.
નમસ્કાર,
હા, નમસ્કાર.
રાઠોડ આશુતોષ વાત કરું છું મોડાસાથી.
હા.
અહીંયા સાહેબ રેલવેવાળાએ રોયલ્ટી લીધી છે ટિન્ટોય ગામની નજીક.
હા હા.
અ, અત્યારે હું અહીંથી નીકળતો હતો, એક ગાડી ઓવરલોડ છે ને એના જોડે પાસ નથી, રોયલ્ટી પાસ નથી. અને કે મેં પાસ ક્યાં નીકળે છે, એટલે કે એક ઓફિસ છે ત્યાં દૂર, ત્યાં નીકળે છે.
બરોબર.
અને એક પાસમાં સાહેબ પંદર ગાડીઓ નીકળે છે. આ ગાડી મેં ગાડી મેં બાજુમાં જ કરાઈ છે.
ના, એ
અ, હા.
પરમિટ લીધેલી હોય ને એને જે વસ્તુ છે ને એને પાસે તો રેગ્યુલર ફેરે ના કાઢતો હોય, પણ એને જે જેટલું ફેરાનું આપણે જે માપ આપ્યું હોય ને એ માપ પ્રમાણે જ કાઢે.
નહીં સાહેબ, એ માનો કે એપ્રોક્સિમેટ જેટલા કિલોમીટર હોય એના આધારે ટાઈમિંગ હોય ને સાહેબ એક ગાડીનો.
એટલે ટાઈમમાં શું થાય છે, આ લોકો જે પરમિટ લીધેલી છે હાલ, એટલે એ પાસમાં શું એ ટાઈમિંગ પ્રમાણે બે કિલોમીટર નાખવાનો ને અમારે બે કિલોમીટર ચાર કલાક સુધી બેસી રહેવું પડે, બીજો પાસ નીકળે નહીં તરત જ.
હમ હમ હમ
એટલે પછી એમને જેટલા જેટલા ટન કાઢ્યું હોય ને એટલા ટનની રોયલ્ટી એમને ભરવી પડે.
હમ બરાબર.
એટલે આમાં સમજ્યું કે અમારે ત્યાંથી સમથિંગ ત્રણ હજાર કે ચાર હજાર મેટ્રિક ટન કે દસ હજારની મેટ્રિક ટનની પરમિટ લીધી હોય ને એમને, તો છેલ્લેમાં માપણી થાય, માપણી થયા પછી એમને જેટલું ખોદ્યું છે એ પ્રમાણે રોયલ્ટી ભરવી પડે એમને.
હમ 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 ના ના, વાંધો નહીં. ના, બીજું હું પંચાલ સાહેબને ફોન કરું છું, પંચાલ સાહેબ ફોન નહીં ઉપાડતા.
એ તો હા, વાંધો નહીં.
અને કોઈ ગાડી વાળા, બીજી ગાડી સાહેબ આવી, એના જોડે બી પાસ નહીં.
હા, એ પરમિટ લીધેલી છે ટિન્ટોયમાં મિત્ર, બરોબર.
તપાસ કરો ને સાહેબ, આપના કક્ષાએથી, આપ જીઓલોજીસ્ટ અરવલ્લી જિલ્લાના. હું પૂર્વ ચેરમેન સામાજિક ન્યાય સમિતિ રેવાભાઈનો સન બોલું, પોતે સોશિયલ વર્કર છું સાહેબ.
હા હા. કઈ કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, પરમિટ લીધેલી છે.
તપાસ કરાવો, આપ આપ આપનો વિભાગનું છે એટલે. હું તો
હા, પણ લીગલ પરમિટ લીધેલી છે ભાઈ, વિભાગનું છે એટલું.
અરે ગાડી બાજુમાં કરાવી છે, તમે પંચાલ સાહેબને જાણ કરો સાહેબ.
લીગલ લીગલ પરમિટ લીધેલી છે ભાઈ. ઠીક છે.
લીગલ પરમિટ હોય તો ગાડી સાહેબ નીકળે ભરીને, તો એના જોડે પાસ તો હોવો જોઈએ ને સાહેબ, પાસ તો હોવો જોઈએ ને એની જોડે.
એ તો એ તો તમે ગાડી સાઈડમાં ના કરાવી શકો સાહેબ.
હું શું કહું છું
એની લીગલ પરમિટ લીધેલી છે, એટલે ગાડી તમે સાઈડમાં રખાઈ નહીં શકો, તમારી નથી આવતી.
સાહેબ, હપ્તો લો છો તમે, હપ્તો આવે છે આ રેલવે વાળાનો સાહેબ? હા હા સાહેબ.